સ્ટેજ પર ક્ષત્રિયોની એકતાની વાત ચાલી રહી હતી, સ્ટેજની નીચે વિવાદ રાહ જોઈ રહ્યો હતો. લાંબા સમયથી ક્ષત્રિયોનું આ નવું મંચ બનવા જઈ રહ્યું હતું તે આજે બની ગયું. આજે જાણે રાજ્યાભિષેક થઈ રહ્યો હોય એ પ્રકારે ભાવનગરના રાજવંશ વિજયરાજસિંહ ગોહિલને અધ્યક્ષ જાહેર કરી તિલક કરવામાં આવ્યું અને બાદમાં કેટલાક ભાષણો, વક્તવ્યો થયા અને વક્તવ્યો બાદ જેની રાહ જોવાતી હતી એ થયું, એટલે કે વિવાદ, અને એ પણ ખુલ્લેઆમ થયો. વિગતે વાત કરીએ અહેવાલમાં શું થયું આજે આ ક્ષત્રિયોના અસ્મિતા મંચમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીએ પરસોત્તમ રૂપાલાને ઉમેદવારી જાહેર કરી ત્યારથી ક્ષત્રિય સમાજ ખફા થયો, આંદોલન કર્યા, અસ્મિતાની લડાઈ ગણાવી અને પોતાના પરિવારની બહેન દીકરીઓના અપમાનને નહીં સહી લઈએ એ પ્રકારનું આંદોલન ચાલ્યું. આંદોલન અંત સુધી પહોંચ્યું, પરંતુ પરિણામ શું મળ્યું? parshottam rupala વિજેતા થઈ ગયા. આ બધી બાબતો બાદ ફરીથી એક વખત ક્ષત્રિયોનો મુદ્દો બજારમાં આવ્યો, કારણ કે એક નવી હરકત શરૂ થઈ હતી. હરકતની પાછળ માસ્ટરમાઇન્ડ તરીકે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા હોવાનું કહેવાય રહ્યું છે અને વળી શંકરસિંહ વાઘેલા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે મુલાકાત કર્યા બાદ આ હરકતને તેજ પણ કરી રહ્યા છે તેવું પણ માનવામાં આવે છે. દરમિયાન જાહેરાત કરવામાં આવે છે એક મંચની અને આ મંચને નામ આપવામાં આવે છે સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ. એટલે લગભગ બધા જ શબ્દોને આવરી લીધા કે ક્યાંય બાકી ન રહી જાય અને તમામ ક્ષત્રિય સમાજના ફિરકાઓને એક કરી એક નવું મંચ બનાવવાની જાહેરાત અશ્વિનસિંહ સરવૈયા દ્વારા કરવામાં આવી, જેવું વિદ્યાસભાના પ્રમુખ પણ છે. વિજયરાજસિંહ અધ્યક્ષ બનશે તમામ ક્ષત્રિય સમાજના તમામ ફિરકાના અને આ મંચના, અને વર્ષો બાદ આ કામ થઈ રહ્યું છે તેવું પણ ક્ષત્રિય આગેવાનોએ માધ્યમોને જણાવ્યું. પણ આજે કાર્યક્રમમાં શંકરસિંહ વાઘેલા દેખાયા, તેમની આગવી છટા પણ દેખાય. તેઓ કઈ રીતે હાઇલાઇટ થવાય તે ખૂબ સારી રીતે જાણે છે. નવતર પ્રયોગ કરી તેમને કામ કરી પણ લીધું, કારણ કે આ બધી બાબતો રાજકીય વિશ્લેષણની છે અને બારીકાઈથી જોઈએ તો જ ખબર પડે કે થઈ શું રહ્યું છે. અન્યથા સમાજના નામે આવા કાર્યક્રમો થતા હોય છે તેમાં સમાજને લાગે કે જે કંઈ પણ થતું હોય તેનું માત્ર ને માત્ર વિશ્લેષણ કરી રાજકીય ઓપ આપવામાં આવે છે. ના, અહીંયાથી એવું પણ કહેવાયું, કેટલાકે કહ્યું કે રાજકીય બાબતો તો થવી જોઈએ અને થાય તે સારી છે, તેમાં જરા પણ ખરાબી નથી. છતાં પણ વિજયરાજસિંહે આ બાબતથી કહ્યું કે અહીંયા રાજકારણનું કે વિવાદનું મંચ નથી, શિક્ષણ સમાજના ભવિષ્યની વાત કરીએ. પણ આ બધી જ વાતો, સલાહો, ઉપદેશોને બાદમાં નીચે જે કાર્યક્રમમાં રાહ જોઈ રહ્યો હતો વિવાદ તેને જોવો પડ્યો. એટલે કે આ તમામ બાબતો બાદમાં નીચે બેઠા હતા રાજકોટના પદ્મિનીબા વાળા અને તેમને શું કર્યું એ જુઓ.
તો વિચારીને જ કરવાનું હોય. 10 ભાઈ અહીંયા કેવા ગયા કે કેમ પદ્મિની બાને નીચે બેસાડ્યા છે? હું પણ એક સમાજ સેવિકા જ છું અને આગેવાન છું. કેમ મારું નામ ઈ ભાઈ વહેંચાઈ કરી નથી બોલતા? જ્યારે રેલીમાં પણ એને મારી ગાડી ઉતાર, મને ગાડીમાંથી નીચે ઉતારી હતી અને મને ચક્કર આવી ગયા હતા. ના ના, બોલતા નથી ને. આવો અહીંયા ભાઈને કહી. ના, રેલીમાં પણ મારી એને ગાડીની ચાવી લઈ લીધી હતી આંદોલનમાં. કેમ ભાઈ, ત્યારે પણ કેમ તમે કેમ ગાડીની ચાવી ખેંચી લીધી? તમને પ્રોબ્લેમ શું છે? મારે બહાર આવે નહીં ભાઈ, કેમ
તો આપે જોયું એ પ્રકારે પદ્મિનીબા વાળા અગાઉ પણ સંકલન સમિતિની સામે મોરચો ખોલી અને બેઠા હતા. પરસોત્તમ રૂપાલાના તેઓ વિરોધમાં હતા, ત્યારે પણ તેમણે કહ્યું હતું કે સમાજને ગુમરાહ કરી રાજનીતિ કરાઈ રહી છે અને આ રાજનીતિના કારણે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય કે ન થાય, પરંતુ રાજકીય રોટલા શેકવાનો ધંધો અવશ્ય થઈ રહ્યો છે. હવે આ એક નવું મંચ બન્યું છે જે આ ક્ષત્રિયોની, સમસ્ત ક્ષત્રિયોની અસ્મિતા અને એકતાનું મંચ છે. એ મંચનો આ મુખ્ય કાર્યક્રમ હતો, પ્રારંભ હતો અને પ્રારંભમાં ફરીથી પદ્મિનીબા વાળા આવ્યા અને તેમણે મંચ પર સ્થાન ન મળતા આ પ્રકારે શબ્દો સંભળાવી દીધા અને તેના કારણે વાદ વિવાદે પ્રારંભની સાથે જ જન્મ લીધો છે. જોઈએ હવે આગળ શું થાય છે. મીડિયામાં નહીં બોલવાનું, મીડિયાને બાઇટ નહીં આપવાની, ઓથેન્ટિક લોકો જ બોલશે તેવી જાહેરાત મંચ પરથી કરાઈ રહી હતી, પરંતુ મીડિયામાં બોલવાનું કે નહીં બોલવાનું, આગેવાનોની સામે બોલવાનું જરૂરથી પદ્મિનીબા વાળાએ આજે જ શરૂઆતથી કરી દીધું છે. આ જ પ્રકારના અહેવાલો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.